ઓલે કણે લઈ લો, ન્યાય કેટલું જોખે છે ન્યાય લઈ લો.
ફોન ઊંચો રાખજો તમે.
જાંગીર સામે હેઠે છે. અમરેલી ટૂંકમાં આખા જિલ્લામાં 5 ની 800 જ ભરાય છે. એના તો ખેડૂત સામે વજન કયો એ પ્રમાણે તમારે બી બનાવવાનું હોય.
એ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાંથી ખેડૂતોનો ફોન આવેલો કે ભાઈ બીજી બધી જગ્યાએ 35 800 ભરાય છે, 35 કિલો ને 800 ગ્રામ. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 36 કિલો ભરાય છે, 200 ગ્રામ વધારે. તો શા માટે વધારે છે? હવે તંત્રનું કહેવું એવું છે કે કોથળો ભર્યા પછી થોડોક સમય પીડ્યો રહે એટલે 200 ગ્રામ ઘટી જાય. તો એ સરકારે જોવાનું છે, ખેડૂતે નથી જોવાનું. 200 ગ્રામ તમે ખેડૂત પાસેથી વધારે લ્યો છો એનો મતલબ એનો તો 50 ગ્રામ જ ઓછો થયો છે.
આ તમે જુઓ, આ 5 મિનિટ થઈ, આ કલાક પડ્યું રહે એટલે 150 ગ્રામ થાય.
એમને કલાકમાં કેમ ઘટી જાય? એમને કલાકમાં કેમ ઘટી જાય છે?
હવે તમે ખેડૂત છો, તમે બધું
હવે હું એમ કહું છું, સવારથી સાંજ સુધી ખેડૂતની માંડવી પડી હોય એમાં ઘટતું નથી.
તમે આ ખેડૂત,
તમે જોખો છો 2-3 કલાક પીડ્યો રહે એમાં ઘટી જાય, એનું કારણ
તમે આ ખેડૂત ભેજ વાળો હોય,
એ ભેજ એ લઈને આવ્યા જોખી જાય એને એટલા પૈસા મળવા જોઈએ. ઘટે તો સરકારની જવાબદારી છે.
પણ એને પૈસા 35 કિલોના જ મળે છે ને.
આપણે તમે 200 ગ્રામ વધારે લ્યો છો એમ કહું છું.
પણ આ તમારી સામે કેટલું ઘટી ગયું?
હા, પણ એ ઘટે છે તમારી જવાબદારી, સરકારની જવાબદારી છે. બધી 35 કિલો 800 ગ્રામ જ ભરાય છે. ઘટે છે
તમારું શું કેવું આમાં?
એને 200 ગ્રામ વધારે જાય છે.
આ ખેડૂત જ છે મોતી,
એ ખેડૂત એકનું ન જવાનું હોય, એને મજા આવતી, એને એકને ગદગદિયા થતા હોય, બધા બધા ખેડૂતને ગદગદિયા ન થતા હોય.
આ બધા ખેડૂત છે અહીંયા.
તમે એક વસ્તુ સમજો, બધી 35 800 જ ભરાય છે, 35 800 તમે ભરો ને હું કેમ 200 ગ્રામ વધારે લ્યો છો? અને તમારે ક્યાં ઘરના પૈસા દેવા છે?
અમારે અમે જો ભાઈ એક મિનિટ, અમારે કઈ ઘરે નથી લઈ જવાનું હો.
સરકારને દેવા છે ને. તો તમે હા, પણ એ જ કઈ છે સરકારને જે.
અમે ખેડૂતનું હિત જ જોઈ છે અહીંયા, એટલે અમારે ક્યાંય લઈને જ જવું આમાં ક્યાંય.
હા, પણ ખેડૂતને જો 200 ગ્રામ હું કામ વધારે ભરો છો? તો 200 ગ્રામ આખા જિલ્લામાં ક્યાંય 200 ગ્રામ નથી ભરાતો, તમે હું કામ ભરો છો?
આમાં બધા અહીંયા ખેડૂત અહીંયા સામે જ છે, બધા ખેડૂત સામે જ છે અહીંયા.
હા, પણ 200 ગ્રામ તમે વધારે હું કામ ભરો છો? 200 ગ્રામ હું કામ વધારે ભરો છો?
આમાં ઘટ કોને આવે?
આ તો સરકારને આવે છે ને, તમારે નથી આવતી ને.
સરકારને ક્યાં આવે?
સરકારને જ આવે છે, તમારે છે ને આવે.
સંસ્થાને આવે, મંડળીને અને ખેડૂતને આવે.
હા, પણ મંડળી આવે ને સરકારને કહી દેવાનું, અમે ભર્યું તો 35 800 હતું એટલે એને પૈસા 35.
આનો ખેડૂત જ આવે.
તમે 800 ગ્રામના બારદાનના ગણો તો 700 ગ્રામનું બારદાન છે. મેં આગળ બારદાન જોખા 700 ગ્રામનું છે તો 800 ગ્રામ તમે લખો છો અને કાપો છો. તમે 35 800 જ ભરો, આખા જિલ્લામાં એ જ ભરાય છે, તમે એટલું જ ભરો. એ ઘટે છે એ તમારો પ્રશ્ન છે, નિગમનો કે સરકારનો એનો પ્રશ્ન છે, ખેડૂતનો પ્રશ્ન નથી. ખેડૂતને 35 કિલો ભરો છો તો 35 કિલો સિંગ જાય, એમાં એને મુઠ્ઠી વધારે ન જાય. તમે ખાઈ જાઓ આ તે બધું, ખેડૂત લીધા છે એટલે ના નહીં પાડે, તમને પાલી લઈ જાઓ તમારી ના નહીં પાડે.
અમે મારી સાંભળો, 8% મોઇશ્ચરની હોય એને બદલે 10-10% અમે ખેડૂતને પાછા નથી કાઢતા.
હા, પણ 8% મોઇશ્ચરથી અલગ વસ્તુ છે, એને અત્યારે તમે ભરો છો પણ સવારથી સાંજ સુધી અહીંયા બેઠો હોય, સાંજેની ભરતી થાય તો આખો દી એને ઘટ્યો નહીં મોઇશ્ચર, ને તમારા કોથળા ભરાય પછી જ ઘટે.
ખેડૂત અહીંથી એ 2% એ ખેડૂતનો માલ અમે લઈ લઈએ. કોઈ નહીં, બપોરે 12:30 1, 12:30 1, 12:30 1 થાય ને એટલે ખેડૂત દાંત કાઢતા કાઢતા જાય છે. કોઈ દી અમે ખેડૂતનું હિત નથી કરતા, બરાબર?
હા, પણ અમે ના નથી પાડતા, દાંત કાઢતો જાય છે તે સારી વાત છે, પણ તમે 35 કિલો ને 800 ગ્રામ નો કોથળો ગણો ભરતી પણ તમે એમ નહીં વધાવે છે, તમે પૈસા દીધો ખેડૂતોને હોય લેશો ને પૈસા દો છો તમે.
હા, ઘટ આવે તમે દઈ દેવો. તમે આ ભાઈને આ ભાઈને ઘટશે.
ઈ ભાઈ નથી, ઈ ભાઈને ગદગદિયા થાય કાકડીને બોયલા મોઢે. હા, ગદગદિયા થાય છે કે વધારે લેમાં મને વાંધો નથી, ભાઈ નથી વાંધો, બીજા ખેડૂતને વાંધો છે.
તમને વાંધો છે?
મને અહીંથી 10 ફોન આવ્યા કે અમરેલી થાય ધક્કો ખાધો, મને શોખ નથી અહીં આવવાનો.
આ ખેડૂત છે, આ ખેડૂત છે, અહીંયા આ ખેડૂત છે બધા. હે,
બધા
કોણે ફોન કર્યો તમને?
તમે
અહીંયા જ છે.
નામ આપો
બોલાવીને ફોન કરો ખેડૂતને, લાવો.
એને કહે છે
તમે ભાઈ, નામ આપો, કોણે
પણ
36
તમને ફોન કર્યો?
લાવો તમે, પણ એક ખેડૂતને તમે અહીં લાવો.
કિલો ભરે છે, એમાં વાંધો છે. 36 કિલો 35 800 જ ભરાવા જોઈએ, 35 800 જ
તમે જેને ફોન કર્યો એને
તમને
ભરાવા જોઈએ. કોઈ
એ વાત
જેને ભરતનું કીધું
ખેડૂત ગુના નથી પાડવાનો.
સાચી.
ખેડૂતને લાવો.
તમે એક દિવસ અહીં લ્યો ફળ ઉપર જેમ ખરીદી નહીં, તમે આગેવાન છો, તમે અહીં એક દિવસ બેસો.
નહીં, આંબા બેસો, બોલો કેટલા જણા મારા બે બેહો અહીંયા બેહો, આપણે બે રાજનીતિ આવી જઈએ તમ તારે.
તમારા નહીં, તમે અરે આપણે બેયની વાત નથી, વાંધો તમારે છે એટલે તમારે બેસવું પડે.
હા, અમે કહીએ છીએ 35 ને 800 ભરો, આખા જિલ્લામાં 35 800 થાય, તમારે કેમ 35 800?
એક દી તમે બેસો અહીં, તમને સંતોષકારક રીતે થાય એવું કરશો, તમને સંતોષ થાય એવું.
હું બેહું, તમે બેહો, મને નહીં, અમારે સંતોષ 35 800 માં જ છે, બીજા નથી.
એમ નથી કે અમે આ બધાને મોજે
અરે એમ નહીં, મારી વાત સાંભળો. આપણે એમ નહીં, આપણે અહીંયા જ મોસ્ટર છે, અમરેલીમાં ભરાય છે, ટોટલની જગ્યાએ છે, ધારીમાં છે, 35 800 જ ભરાય છે.
આખા જિલ્લામાં 3500 ભરાતું હોય તો અહીંયા હું કામ છત્રી?
તો પછી કેમ
આખા જિલ્લામાં 3500 ભરાતું હોય તો અહીંયા 200 હું કામ વધારે?
હોશિયાર ને તમે 35 800 ગણજો. આપણે બીજા કોઈ ટેસ્ટ નથી કરવા, બધા ખેડૂતની ભલે. હું તો એમ કહું છું election ન કરો, ભરી લ્યો તમ તારે બધા ખેડૂત.
આખા જિલ્લામાં જો 3500 ભરાતું હોય તો અહીંયા હું કામ વધારે 200?
35 800 નો
સવાલ એનો છે.
અહીં તમે ઢગલો એક જોવો, પલ્લેલો માલ અમે લઈ ખેડૂતનો, અમે સમજીએ જ છીએ.
આપણે પલ્લેલો લ્યો છો એમાં તમારી ભલમણ થાય. હાલો ભલે, તો પણ આમાં તમે 200 ગ્રામ હું કામે વધારી લ્યો છો?
તો પછી આમાં ભલમણ ક્યાં આમાં લઈ લઈએ છીએ?
હું એમ કહું છું, સરકારે કીધું 800 ગ્રામ લ્યો, વાંધો નહીં.
150 ગ્રામ આઈને ઘટી જાય.
આના કોઈને વધુ પૈસા મળતા
700 નો કોથળો છે તેમ છતાંય 100 ગ્રામ વધારે લ્યો, વાંધો નહીં. પણ તમે 300 ગ્રામ એટલે 200 ગ્રામ એટલે મારે વાંધો છે, 200 ગ્રામ વધારે ન લ્યો. ક્યાંય નથી લેવા તો તમે ન લ્યો.
આખા જિલ્લામાં નથી લેવાતું, એટલે આખા જિલ્લામાં 3500 હોય તો અહીંયા છત્રી હું કામ એમ?
તમે શું કામે લ્યો?
એ તો પ્રશ્ન બરાબર જ છે.
ચોખ્ખી વસ્તુ છે, ખેડૂતને બધા તમે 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 છે ને ફિલ્ડ ઉપર કામ કરવા વાળા, ગ્રાઉન્ડ ઉપર એસી ઓફિસમાં બેઠા બેઠા ડિસિઝન લઈ છે ને અમારે એની વાંધો. તમે સમજ્યા? બધી 35 કિલો 800 ગ્રામ છે. તમે
પણ મારી વાત સાંભળો ને, તમે એની હારે ચર્ચા કરો ને, આ ખેડૂતને બિચારા હેરાન હું કામ કરો?
અમે એટલે જ કહીએ છીએ જોખવા, તમે પરિપત્ર લઈ આવો, એમાં 36 કિલો લખેલું હોય તો અમે ઉયો જવાનો.
પણ અહીંયા ખેડૂત, તમે અહીંયા આવો, આ એક કલાક આ ખેડૂતની બગડે એમ હું કામ કરો છો તમે?
800 ગ્રામ જ છે અમે લખેલું. અમે એ જ કહીએ છીએ, તમે જોખવાવાળા કોણ છે?
આ ખેડૂત હેરાન થાય, ખેડૂત હેરાન થાય
જોખવાવાળા કોણ છે? તમને એને કીધું 36 નું પરિપત્ર છે, નકર 800 ગ્રામ નું પરિપત્ર છે, 35 800.
કાંટો લઈ લે આપણે.
તો પરિપત્ર પ્રમાણે હાલવાનું હોય ને.
ચાલુ કરો.
કાંટો લે, આપણે ચાલુ કરો.
તમે 35 800 જ કરાવી નાખો, આપણે 36 નથી રાખવું.
હા, બુજો બુજો. આના
મણ સિંગ છે ને કોઈને ખાવા દઈ દેવી કોઈ, પણ આ તંત્રને મફતમાં દેવાનું નથી આપણે.
તો ભાઈ.
એમ પ્રોબ્લેમ છે. તમારે 5.